અને હવે કરીશું બુલેટિનની શરૂઆત. બુલેટિનની શરૂઆત વરસાદના સમાચાર સાથે. એ વરસાદ કે જેણે હવે પોરો લીધો છે. જી હા, વહેલી સવારે છ વાગ્યા સુધી વરસાદ વરસ્યો અને ત્યારબાદ વરસાદે જાણે હાલ વિરામ લઈ લીધો હોય થોડા સમય માટેનો એમ પ્રતીત થઈ રહ્યું છે. રાજ્યભરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મેઘરાજાએ બેટિંગ કરી હતી. કુલ એકસો બાવીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાંથી છવ્વીસ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો, જ્યારે પાંચ તાલુકાઓમાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. પાટણના સરસ્વતી તાલુકામાં સૌથી વધુ બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો અને આ ઉપરાંત નર્મદાના ડેડિયાપાડામાં પણ બે પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ વરસ્યો છે. તો વલસાડના કપરાડામાં બે પોઈન્ટ ચાળીસ ઇંચ વરસાદ નોંધાયો અને બીજી તરફ સુરતના ઉમરપાડામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ખેડબ્રહ્મા અને ખેડબ્રહ્મામાં પણ બે પોઈન્ટ બે ઇંચ વરસાદ અને જાંબુઘોડામાં એક પોઈન્ટ સિત્યોતેર ઇંચ વરસાદ વરસ્યો છે. પારડી અને પાટણ તાલુકાઓમાં પણ દોઢ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જોકે આજે બપોર બાદ વરસાદે જાણે પોરો લીધો હોય એમ લાગી રહ્યું છે, કારણ કે અમુક જગ્યાએ માત્ર ઝાપટા જ આવ્યા છે બપોર બાદ, ત્યારબાદ વરસાદ નોંધાયો નથી. ત્યારે આ જ મામલે મારી સાથે વિસ્તારથી વાત કરવા માટે જોડાઈ રહ્યા છે સંવાદદાતા ભાવેશ. સીધા જઈશું ભાવેશ પાસે. ભાવેશ, આજે વહેલી સવારે એટલે કે આઠ નવ દસ વાગ્યા સુધી વરસાદ નોંધાયો રાજ્યમાં અલગ અલગ તાલુકાઓમાં. ખાસ કરીને છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવીસ તાલુકાઓમાં વરસાદ હતો, પણ પાછલા પાંચ છ કલાકની જો વાત કરીએ તો હવે વરસાદે જાણે પોરો લીધો હોય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શું છે વધુ વિગતો?
જે વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જે રીતે જોવા મળી રહી છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર હોય કે ત્યાં વરસાદી માહોલ જામ્યો હોય. અને આજે આપણે વાત કરીએ તો બપોરથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ સવારે છ થી સાંજના છ વાગ્યા સુધીના સમયગાળામાં વાત કરીએ તો સાડત્રીસ એવા તાલુકા છે કે જ્યાં ધીમી ધારે પણ વરસાદ તો વરસ્યો જ છે. એટલે કે વરસાદે પોતાની જે બેટિંગ છે તે મહદઅંશે ધીમી કરી છે, પરંતુ અમુક એવા પણ જગ્યાઓ છે કે જ્યાં વરસાદ છેલ્લા ત્રણ ચાર દિવસથી વધુ વરસ્યો હતો અને ચોવીસ કલાકમાં ધીમો થયો છે. આગામી સમયમાં હવામાન વિભાગે જે આગાહી વ્યક્ત કરી છે કે વરસાદનું જે જોર છે તે ઘટશે. અને સૌથી અગત્યની બાબત એ છે કે ગુજરાતમાં જ્યારે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય કે જ્યાં વરસાદી માહોલ જામતો હોય છે, ત્યારે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતી હોય છે અને બીજી તરફ ખેડૂતો પણ હાશકારો અનુભવતા હોય છે. ત્યારે હવે ગુજરાત રાજ્યમાં જે રીતે વરસાદી માહોલ છે તેને લઈને ખુશીનો માહોલ છે. જય.
આભાર ભાવેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો વરસાદ અંગે હવામાન વિભાગે પણ આગાહી કરી છે. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોવીસ કલાક ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદનું જોર ઘટવાની પણ સંભાવના છે. ત્યારે ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. સત્તર જુલાઈ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદને બ્રેક પણ લાગશે. ત્યારે શું આપી છે આગાહી હવામાન વિભાગે, સાંભળી લઈએ હવામાન વિભાગને.
और ये हेवी रेनफॉल जो वार्निंग आज दिया गया है, इसमें बनासकांठा, साबरकांठा, आपका नर्मदा, तापी, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और छोटा उदयपुर के लिए दिया गया है। और अहमदाबाद और आसपास क्षेत्रों के लिए लाइट टू मॉडरेट रेनफॉल का पूर्वानुमान है। इसमें थंडरस्टॉर्म विथ लाइटनिंग का भी पूर्वानुमान है। थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा में स्पीड है।
તો હવામાન વિભાગે આગાહી પણ આપી છે. ત્યારે આજે રાજ્યમાં પંદર તારીખે કેટલાક જિલ્લાઓ એવા હતા કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. મેં આપને શરૂઆતમાં જણાવ્યું એ રીતે કે વહેલી સવારે વરસાદ વરસ્યો, ત્યારબાદ જાણે વરસાદે વરસાદે પોરો લીધો હોય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે આજે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ એ જિલ્લાઓ છે કે જ્યાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું હતું અને બાકીના વિસ્તારોમાં પણ આજે ધીમી ધારે વરસાદ નોંધાયો છે, ઓછો પણ નોંધાયો જરૂરથી છે. આવતીકાલની આવતીકાલના શું પરિસ્થિતિ રહેશે એના ઉપર એક નજર કરી લઈએ. સોળ તારીખે શું પરિસ્થિતિ રહેશે તો સોળ તારીખ આવતા આવતા આપ જોઈ શકો છો જે જિલ્લાઓમાં યલો એલર્ટ હતા એ જિલ્લાઓમાં પણ ઘટાડો થયો છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી માત્ર ત્રણ જિલ્લાઓ છે કે જ્યાં હાલ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલે ભારે વરસાદ વરસી શકે છે અથવા તો ભારે ઝડપથી પવનની સાથે વરસાદ વરસી શકે છે. પરંતુ હાલ એ વરસાદમાં ઘટાડો ચોક્કસથી નોંધાયો છે, પણ વરસાદ છે, કુદરત છે, ગમે એ સમયે ગમે થઈ શકે એમ છે. જો કે હાલ હવામાન વિભાગે પણ આગાહી આપી છે કે આવનારા દિવસોમાં ફરી એક વખત વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે. ત્યારે જોવાનું ચોક્કસ તે રહેશે કે જ્યારે ત્રીજા રાઉન્ડમાં વરસાદ વરસશે ત્યારે કયા એ વિસ્તારો હશે કે જેના ઉપર મેઘમહેર જોવા મળશે અને કયા એ વિસ્તારો હશે કે જ્યાં વરસાદ ધીમી ધારે ઝરમર ઝરમર વરસતો જોવા મળશે.